હલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને. મિત્રો, તો કેમ છો બધા khedut મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ. અને મિત્રો, આજે તારીખ થઈ છે સાત આઠ બે હજાર ને ચોવીસ મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે કપાસમાં વિકાસ વધારે હોય તો એને વૈધ અટકાવવા માટે મિત્રો કઈ દવા છાંટશું અને એનું કેવું પરિણામ મળે છે. અને એકદમ નજીકથી મિત્રો સાપુ હોય છે. તો ખાસ કરીને અત્યારે અમુક અમુક કપા બહુ વિકાસ કરી ગયા છે. એનું કારણ છે મિત્રો કે વરસાદ વણ આમ બહુ અતિ વરસાદ નથી થયા, પણ મીડિયમ મીડિયમ વરસાદ આપણે જે પાણ પાણ પાવાનું હોય એ ટાઈમે ટાઈમે વરસાદ થઈ ગયા છે. તો ખાસ કરીને પાણી પણ આપણે બહુ પાવાના પડ્યા. તો ખાસ કરીને એના કારણે Kapas એકદમ ફૂલ વિકાસ કરી ગયો છે. જે વાદળછાયું વાતાવરણ રહ્યું છે અને પાણે પાણે વરસાદ થઈ ગયો છે, એથી કરીને Kapas આ Kapas આપણો કમ્પ્લીટ પંચાવન દિવસનો થયો છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે હવે સાતી હમણી હાઈટ થવા આવી ગઈ છે. તો મિત્રો, આટલી હાઈટ અત્યારથી થઈ ગઈ હોય તો આ કપાસની હાઈટ હજી વધારે થઈ જતી હોય છે, કારણ કે હજી પચાસ પંચાવન દિવસે એટલો બધો માલ Kapas લઈ ન શકે. તો બહુ જો માલ ઓછો લે તો હાઈટ વધારે થતી હોય છે મિત્રો. તો અતિ હાઈટથી નહીં પણ કપાસમાં કોઈ ઉત્પાદન વધારે આવતું નહીં, અમુકનું ઘટતું હોય છે મિત્રો. તો ખાસ કરીને આપણે આ વિડીયોમાં વાત કરશું હાઈટ અટકાવવાની દવાની મિત્રો. તો ખાસ કરીને તમે જોઈ શકો છો કે મિત્રો, કપાસની કેટલી કુણેપ છે. અત્યારે એક વેત ઉપરની મિત્રો કુણેપ છે અને સાપ ઉપર એવું માપે માપે લાગ્યું છે. તો આને હવે આપણે હાઈડ્રેટ કરવાની દવા છાંટશું એની વાત કરશું મિત્રો. તો ખાસ કરીને કઈ દવા મારશું મિત્રો? આ છે બાયર કંપનીનું ઇગ્નિટસ. જે બાયર કંપનીનું ઇગ્નિટસ આવે છે મિત્રો, પ્રતિ પંપે આઠ એમએલ નાખી અને આપણે છંટકાવ કરી શકીએ છીએ. તો ગમે તે દવા ભેગું પણ ચાલે છે, જેવી કે થ્રિપ્સની દવા, જેવી લીલી પોપટીની કે સાયફર પ્રોફિનો, ગમે તે ભેગું ચાલે છે. તો અત્યારે આપણે ઇગ્નિટસ અને ભેગું કઈ દવા મારશું એની પણ વાત કરશું મિત્રો. ખાસ કરીને ઇગ્નિટસમાં બે ટેકનિક આવે છે, જે ટેકનિકનું નામ છે સાયક્લોનિકલાઇઝ બે પોઈન્ટ દસ ટકા અને બીજું છે મેપિક્રાઇડ ક્લોરોરાઇડ આઠ પોઈન્ટ ચાલીસ ટકા. જે આ બે ટેકનિક છે જે વૈધરકાવામાં સારામાં સારું કપાસમાં કામ કરે છે મિત્રો આ રહ્યું. તો બાકી બીજી આપણે કલ્ટાર છે, જેવી ચીકા છે, જેવી ટિકટોક છે, આ બધી દવાઈઓ કપાસમાં હાઈડ અટકાવવામાં તમે મારો તો હાઈટ એકદમ વધારે અટકી જતી હોય છે. તો ખાસ કરીને ઇગ્નિટસનું એવું કામ છે મિત્રો, બહુ અતિ હાઈટ રોકતું નથી, બહુ મીડિયમ હાઈટ અટકાવે છે અને કપાસને સાપુ પણ એવું પુષ્કળ સંખ્યામાં લાવે છે મિત્રો. તો આજે આપણે ખાસ કરીને આ ચાલુ કરી છે અને આનો અમે વીડિયો પણ આપણે આઠ દસ દિવસ પછી બનાવશું મિત્રો. તો કેવું રિઝલ્ટ આવ્યું એ પણ હું તમને દેખાડીશ. અત્યારે આજ કપાનો વીડિયો હું તમને પછી આઠ દસ દિવસ પછી કેવું રિઝલ્ટ આવ્યું એ તમને ખાસ કરીને દેખાડવામાં આવશે. અત્યારે તમે જોઈ શકો છો કે કપાસમાં એટલો બધો માલ દેખાતો નહીં અને સાપુ એકદમ કેટલું નજીક આવે એ પણ મિત્રો ખાસ કરીને તમને દેખાડશું. અને મિત્રો, આ છે સાયફર પ્રોફિનો અત્યારે આના ભેગું આપણે નાખીને છંટકાવ કરીશી, જે પ્રતિ પંપે માપ આવે છે ત્રીસ એમએલ. જે આ કામ કરે છે મિત્રો, થ્રિપ્સમાં કામ કરે છે. પચાસ ટકા થ્રિપ્સ તમારે કંટ્રોલ કરી લેશે, જેવો કે થ્રિપ્સ, બિલીબાગ અને ગુલાબી ઈયળમાં, આ ત્રણ વસ્તુમાં મિત્રો ખાસ કરીને કામ કરે છે સાયફર પ્રોફિનો. પ્રતિ પંપે ત્રીસ એમએલનું માપ આવે છે. જે ઇગ્નિટસ અને સાયફર પ્રોફિનો બંને એક સાથે આપણે કોમ્બિનેશન થઈ જાય છે અને છાંટી શકીએ છીએ મિત્રો. અને જો તમારે લીલી પોપી હોય તો એની માટે એમિડા કે ગમે તે તમે નાખી શકો છો અને અમે સારામાં સારું પરિણામ મેળવી શકો છો મિત્રો. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે મારે Kishanmitrolilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આવા જ મગફળી અને કપાસના આવા અલગ અલગ વિડીયો તમને મિત્રો ખાસ કરીને જોવા મળશે મિત્રો. તો જે મિત્રો વિડીયો જોયો મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને તમારા મિત્ર મંડળ અથવા સગાવાલામાં જે ખેતી કરતા હોય એ લોકોને શેર કરો. તો બસ આજે એટલું જ.